આઈએનઆઈએફડી ગુરુકુલ અમદાવાદમાં એક વિશિષ્ટ ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન માટે જાહેર જનતા માટે પોતાના દરવાજા ખોલ્યા. વર્તમાન જીવનશૈલીમાં મેદસ્વીતા વૈશ્વિક સમસ્યા બનીને ઉભરી છે અને ગુજરાત પણ તેમાં બાકાત નથી. મેદસ્વીતાના લીધે સંબંધિત રોગો જેમ કે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, હૃદયરોગ જેવા રોગો આરોગ્ય માટે પડકારરૂપ બની ગયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ કર્યો છે, જેના દ્વારા નાગરિકોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે. મેદસ્વીતા શરીરના અનેક અંગો ઉપર નકારાત્મક અસર કરે છે. તેના મુખ્ય કારણોમાં અનિયમિત આહાર, ફાસ્ટ ફૂડનો વધુ પડતો ઉપયોગ, બેઠાડુ જીવનશૈલી, તણાવ અને અમુક આનુવંશિક કારણોનો સમાવેશ થાય છે. મેદસ્વીતાના કારણે શરીરમાં ઇન્સ્યુલિન પ્રતિકાર વધે છે, જે ડાયાબિટીસનું જોખમ વધારે છે. તદુપરાંત હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ પણ મેદસ્વીતા સાથે સંકળાયેલા છે, જે હૃદયરોગ અને સ્ટ્રોકના જોખમને વધારે છે. રાજ્યભરમાં મેદસ્વીતાના કારણે તેની અસરો અને તેને નિયંત્રિત કરવાના ઉપાયો વિશે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમાં સેમિનાર, વર્કશોપ, જાહેરાતો અને સોશિયલ મીડિયા દ્વારા મેદસ્વીતા વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. ભારતીય નાગરિકોને પૌષ્ટિક અને સંતુલિત આહાર અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.